હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. આજે આપણે આવી ગયા છે અમારા કુલદેવીના મંદિરે. કાલે છે બેસતું વર્ષ, નવું વર્ષ છે, એટલે આજે રાતે બધા મિત્રો રંગોળી બનાવવા માટે ભેગા થયા છે. તો મિત્રો, આ છે યુટ્યુબ ચેનલના માલિક ઉત્તમભાઈ, મારા કાકા, અત્યારે પ્લાનિંગ લઈ રહ્યા છે. તેમની સાથે ગૌતમભાઈ છે, આશીષભાઈ છે, ઓલ ગોબરા ગેંગ બેઠી છે.
ગોબરા ગેંગ છે.
આ અમારા બીજા કેમેરામેન છે સુનિલભાઈ. પ્લાનિંગ એમએમમાં થઈ છે, એક પણ એમએમનો ટોલરન્સ નથી આપવામાં આવ્યો. લાઇટિંગ બાઇટિંગની ફૂલ વ્યવસ્થા છે, ફૂલ વ્યવસ્થા સાથે ફૂલ ફૂલ પ્લાનિંગ સાથે રંગોળીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
હા, એ બે
તો બધા વ્લોગમાં જોડાયા રહેજો. જો અત્યારે માપ પટ્ટીનું પણ માપ લઈને ચેક કરવામાં આવે છે. અત્યારે અત્યારે એક ત્રિકોણ બન્યો છે, હજી આગળનું જેમ જેમ બનતું જશે એમ બ્લોગમાં જોડાયા રહેજો. હું તમને આગળની માહિતી આપતો જઈશ. તો મિત્રો, અત્યારે રંગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે કલર પૂરવાનો બાકી છે. આપણે જોઈ લેવી ઉત્તમભાઈનું કામ કેવું છે. પરફેક્ટ પ્લાનિંગ લઈને પરફેક્ટ બધું માપ સાથે અત્યારે રંગોળી કમ્પ્લીટ છે. તમે જોઈ શકો રંગોળીનું અત્યારે બોર્ડર તૈયાર થઈ રહી છે.
હેલો ગાઈસ,
આપણે
ચાય પી લો.
રાજુભાઈ છે. શું કેવું રાજુભાઈ, રંગોળી કેવી બનશે?
કેમ રેડી થાય છે ને? કઈ ભૂલ થતી કીજો.
શું કેવું કાકા, રંગોળીનું કામકાજ કેવું ચાલે?
એ તો પૂરી થાય પછી ખબર પડે. એ કે પોઈન્ટ ઓલો નબળો કર્યો અને જેવું પોઈન્ટ ન કર્યો. અરે હમણાં સુધારી દઉં તું. ઓલો હરખો કરી.
જોઈ લ્યો મિત્રો, આ બધા કલર અત્યારે આવી ગયા છે. ટોટલ પચીસ કિલો કલર રંગોળીનો આવી ગયો છે. બધા રંગો ગોઠવા ગયા છે. બસ હવે બોર્ડર થાય એટલે રંગોળીનું કામકાજ ચાલુ થઈ જશે. શું કેવું ઉત્તમભાઈ, હજી અંદાજે કેટલો સમય લાગશે રંગોળી બનતા?
હજી જોકે રંગોળીમાં તો વાર લાગશે, પણ લાગશે વાર, પણ આવશે મજા. તમે બના રહેજો વીડિયો.
વાહ વાહ વાહ, જય હો દેવાયતભાઈ, જય હો. અત્યારે રંગોળીનું કામકાજ ઓલમોસ્ટ અડધું પતવા આવ્યું છે અને રાતના કેટલા વાગે જોઈ લઈએ આપણે, ઓલમોસ્ટ સાડા બાર જેવું થવા આવ્યું છે. બધી આ કારીગરો અત્યારે rangoli છે. લ્યો ચા પી લ્યો મિત્રો, ચા પીવો.
અરે ચા ઘડીક રેવા જો, મામલો મેદાને છે, રેવા દે ઘડીક ચા.
હા છે, આ છે, ચા આવી ગઈ છે. અત્યારે રાતના સાડા બાર વાગી ગયા છે અને ઓલમોસ્ટ અડધી રંગોળીમાં કલર પૂરાઈ ગયો છે.
હાલો હાલો ભાઈ, નીંદર આવે છે. સા સા વિના ઉકલશે નહીં.
હમ હમ ચાલો અત્યારે હવે ચા પી લે.
ઉડે તો જાઓ.
લ્યો આશીષભાઈ.
હેલો ગાઈસ, ચાય પી લો.
હાલો દામભાઈ.
હમ જોઈ લ્યો.
લ્યો રાજુભાઈ.
શું કેવું સુનિલભાઈ, ચા કેવી છે?
ચા એક નંબર, કઈ ઘટે જ નહીં. ડિલક્સ ટૂંકું પડે.
આશીષભાઈ, ખબડકો તો માર પેલા. યો કેમેરામેન પોતે તમને.
મારો નથી, આ એને એને લીધો, એનો લીધો, આ રહ્યો લીધો.
ચાલો ગાઈસ, હું પણ ચા, હા મારે આટલી બધી નહીં.
તો હાલે, મેં એને હાટુ જ લીધો હતો. હું તો જ
તો ચાલો ગાઈસ, રાતના સાડા બાર વાગે ચા આવી ગઈ છે.
આનું શું કર્યું?
હું તો થોડીક જ ચા પીવું રાતે,
આનું આમાં લેવા છે કે નોકલા?
હા, અમે
તો પણ થોડીક લગાવી.
ઓલો વ્હાઈટ.
ચાલો ગાઈસ, આપણે અત્યારે રાતના પોણા બે વાગી ગયા છે ઓલમોસ્ટ અને આપણી rangoli કમ્પ્લીટ થઈ ગઈ છે, કલર બધો પૂરાઈ ગયો છે. તો ચાલો તમને બતાવું કેવી બની છે rangoli, ઉત્તમભાઈની મહેનત કેવી છે. તો ફાઇનલી ગાઈસ, રંગોળીનો લુક કાંક આવી રીતના આવે છે. તમને વિડીયોમાં નાની લાગતી હશે પણ rangoli હેવી છે. કલર કોમ્બિનેશન, સાઇઝ, બધા આકાર બધું ઉત્તમભાઈના પ્લાનિંગથી થયું છે. અને હજી થોડુંક કામ બાકી રહી ગયું હતું, એ ચાલુ છે પગલી કરવાનું. તો કાકા ટાઈપની બની છે rangoli. તો ગાઈઝ, આ હતો આપણો મિની વ્લોગ અને રંગોળીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય માતાજી. ચાલો હવે બે તો વાગી ગયા છે, થોડીક વાર સૂઈ જવી. Good night.